ભાવનગર શહેરની શાનસમા હેરિટેજ ગણાતા સરટી હોસ્પિટલના મુખ્ય દરવાજાને ગઈકાલે રાત્રે તોડી પડાયો હતો. સરટી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર કેન્દ્ર સુધી પહોંચવા માટેના માર્ગને પહોળો કરવા હેરિટેજ સમા મુખ્ય ગેટને તોડી પડાયો હતો. સરટી હોસ્પિટલનો મુખ્ય દરવાજો હેરિટેજ હોવાથી તેને તોડી નાખવા માટે સરકાર પાસે 4 મહિના પહેલા મંજૂરી માંગવામાં આવી હોવાનું સંબંધિત સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. તે અંગેની મંજૂરી આવી જતા દરવાજાને તોડી પડાયો હતો.
ભાટો આવી ગયો.